નમસ્તે મિત્રો સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં તો મિત્રો આજના સમાચાર વિશે વાત કરવાની છે તેમના પહેલા આપણે જણાવી દઈએ કે વિડિયોને અંત સુધી જોજો જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય અને મિત્રો ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો તો મિત્રો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં પડશે કડકડતી ઠંડી મિત્રો ગુજરાતમાં પડશે કડકડતી ઠંડી જેમાં લઈને મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તર ભારતમાં હિમવર્ષાની આગાહી અંબાલાલ પટેલે વક્ત કરી છે મિત્રો અંબાલાલ પટેલે ગઈ કાલે મિત્રો મોટી મોટી આગાહીઓ વ્યક્ત કરી છે જેના વિશે વાત કરીએ તો મિત્રો અંબાલાલ પટેલે વાવાઝોડા મુદ્દે આગાહી કરતાં કહ્યું છે કે વાવાઝોડા સાથે માવઠું પડી શકે છે અને સાથે મિત્રો બીજી તરફ કડકડતી ઠંડી પણ પડશે ડિસેમ્બરના અંત સુધીમાં જોરદાર ઠંડીનો અનુભવ મિત્રો ગુજરાતમાં થશે અને ઉત્તર મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધુ પડતી ઠંડીની સંભાવના રહેવાની છે સાથે જ મિત્રો વીસ ડિસેમ્બર સુધીમાં જે વરસાદના માવઠાની આગાહી હતી જે મિત્રો સુધીની થઈ ગઈ છે અને પચીસ જાહેર મહિલાઓ માટે ખુશખબર આવી રહી છે જેમાં કેન્દ્ર સરકાર આપશે છ હજાર રૂપિયા સુધીની સહાય મિત્રો પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે આ યોજના હેઠળ મિત્રો આ યોજના એક જાન્યુઆરી બે ના રોજ શરૂ કરવામાં આવી હતી તે મિત્રો પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખાય છે અને આ યોજનાનો હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે જેથી કરીને મિત્રો ગરીબ વર્ગનો જો કોઈ પરિવાર હોય તો મિત્રો તેના બાળકને પણ સારું એવું ભરણ પોષણ મળી રહે તે અંતર્ગત મિત્રો જે છે તે ગર્ભવતી મહિલાઓને સરકાર તરફથી છ રૂપિયાની સહાય આપવામાં આવે છે તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળીના ભાવને લઈને મોટો નિર્ણય આવી ચૂક્યો છે મિત્રો જે પરિસ્થિતિ ડુંગળીની નિકાસ કારણે ઉદ્ભવી હતી જેના પરિણામે ખેડૂતોને જે ભાવની સમસ્યા ઊભી થઈ છે તે અંગે મિત્રો ભારતના કૃષિ મંત્રી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ધ્યાન દોરાયું છે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલનું ડુંગળીની વિકાસ પર પર નિકાસ પ્રતિબંધ મુકતા ખેડૂતો સરકાર પર રોષે ભરાયા છે પરિણામે મિત્રો રાજ્યમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે અને ગઈકાલે સતત બીજા દિવસે પણ મિત્રો ગોંડલ માર્કેટયાર્ડની બહાર ખેડૂતોને ખેડૂતોએ દેખાવો ઉપરાંત હાઈવે પર ચક્કાજામ કર્યો હતો અને આ તરફ આજે મિત્રો મહુવામાં માર્કેટયાર્ડ પાસે ખેડૂતોએ દોરડું બાંધીને અમને ફાંસી આપો તેવા મિત્રો સૂત્રો પોકારીને વિરોધ વ્યક્ત કર્યો હતો અને પોલીસે પ્રદર્શન કરનારી ખેડૂતોની અટકાયત પણ કરી આ ઉપરાંત ઉપલેટામાં મિત્રો ખેડૂતોએ લોકોને મફતમાં ડુંગળી વેચી હતી જેથી લોકોએ ડુંગળી લેવા માટે પડાપડી પણ કરી હતી અને આ પરિસ્થિતિ નિર્માણ થતાં રાજ્ય કૃષિ વિભાગે આ મામલે મિત્રો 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 તપાસ પણ કરી છે તો તો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ રૂપિયા ગેસ મળશે દેશમાં દિવસે મોંઘવારી વધી રહી છે અને તેમાં પણ જો રસોઈ ગેસના બાટલાના ભાવમાં વધારો થાય ત્યારે ઘણા લોકોનું બજેટ ખોરવાઈ જતું હોય છે ત્યારે મિત્રો હવે છસો છસો રૂપિયામાં રસોઈ ગેસનો બાટલો મળી શકશે અને આ માટે કેન્દ્ર સરકાર પંચોતેર લાખ કનેક્શન આપવાની તૈયારીઓ કરી રહી છે મિત્રો કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ સંસદમાં આ અંગેની મહત્વપૂર્ણ માહિતી આપતા કહ્યું હતું કે કેન્દ્ર સરકાર ગરીબ પરિવારોને સસ્તામાં રસોઈનો ગેસનો બાટલો દેવામાં અન્ય દેશની તુલનામાં અસરકારક રહી છે જેથી કરીને મિત્રો લોકોને પણ ઘણો ફાયદો થયો છે હાલમાં મિત્રો ઘરેલું એલપીજી ગેસ વપરાશ કરતા સબસિડી રૂપે ગ્રાહકના ખાતામાં રકમ જમા થઈ રહી છે પરંતુ એકત્રીસ ડિસેમ્બર પછી જેમણે આધાર કાર્ડથી ગેસ કનેક્શનનું ઈ કેવાયસી કરાવ્યું હશે તેના ખાતામાં જ સબસિડી જમા થનાર છે સરકારે મિત્રો તમામ ગ્રાહકો માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવી દીધું છે અને આધાર કાર્ડની ઈ કેવાયસી કામગીરી ગેસ એજન્સીના કર્મચારીઓએ કરવાની રહેશે અને ડીબીટી ગેસ સબસિડી સાથે જોડાયેલા ગેસ સિલિન્ડર પર એકત્રીસ ડિસેમ્બર સુધીમાં સબસિડી જોઈએ તો ગ્રાહકોએ ગેસ એજન્સી પર જઈને ઈ કેવાયસી ફરજિયાત કરવાનું રહેશે તેમનું બાયોમેટ્રિક પણ મિત્રો પ્રમાણીકરણ પણ એકત્રીસ ડિસેમ્બર સુધી કરવાવું જરૂરી છે નહીં તો મિત્રો નવા વર્ષમાં ગ્રાહકોને કોઈ પણ પ્રકારની ગેસ સબસિડી નહીં મળે મિત્રો ઓનલાઈન ગેસ બુકિંગ કરાવતા ગ્રાહકોને મોબાઈલ પર ઈ કેવાયસી કરાવવા માટે મેસેજ પણ મોકલવામાં આવ્યા છે તો કોરોના જેવો નવો વેરિયન્ટ જોવા મળ્યો છે મિત્રો સાવધાન રહેજો મિત્રો કોરોના જેવો વેરિયન્ટ જે એન વન વેરિયન્ટ ભારતમાં ઘૂસ્યો છે મળતી માહિતી મુજબ મિત્રો ભારતમાં નવા વેરિયન્ટથી એક દિવસમાં પાંચ મોત નિપજ્યા છે અને

છસો ને ખેડૂતોએ લીધેલી છે ભલે મિત્રો દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે પરંતુ તેનો સીધો અર્થ એ થાય કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ બે લાખ ત્રેસઠ હજાર સુધીનું દેવું છે એટલે કે મિત્રો માથે કરજ છે અને દેવા માફી કે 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 મિત્રો સરકાર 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 તરફથી સવાલ ઉઠાવવામાં આવે ત્યારે એવું અત્યારે પાસે કોઈ બજેટ ફંડ નથી ખેડૂતોનું દેવ માફ કરવા માટે અને અન્ય મિત્રો જેવા કે રાજ્યો છે છત્તીસગઢ અને જ્યાં પણ મિત્રો અમુક અમુક કોંગ્રેસની સરકાર છે તો કોંગ્રેસે મિત્રો એવું કહેલું છે કે ખેડૂતોની લોન અમે માફ કરી આપીશું મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો તો તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ સામાન્ય માણસને મોંઘવારીનો ઝટકો લાગશે મિત્રો કેન્દ્ર સરકારે છૂટક મોંઘવારી દરના આંકડા જાહેર કર્યા છે નવેમ્બરમાં છૂટક ફુગાવો વધીને પાંચ પોઈન્ટ પંચાવન ટકા થયો હતો જે મિત્રો ઓક્ટોબરમાં ચાર પોઈન્ટ પંચ્યાસી ટકા હતો ડેટા મુજબ મિત્રો વાત કરીએ તો ખાદ્ય મોંઘવારી દર નવેમ્બર મહિનામાં આઠ ટકા પર પહોંચી ગયો અને ઓક્ટોબર મહિનામાં તે છ ટકા જેટલો જ હતો મિત્રો બે ટકા જેટલી મોંઘવારી જે છે તે એક મહિનામાં જ વધી ગઈ છે ખાસ ફળ શાકભાજી કઠોળ અને મસાલાના ભાવમાં વધારાને કારણે મોંઘવારી વધી રહી છે જેથી કરીને મિત્રો અત્યારે સામાન્ય માણસને મોટો ઝટકો લાગ્યો છે ખાસ મિત્રો કઠોળનો મોંઘવારી દર વીસ ટકા જેટલો થયો છે જે ઓક્ટોબરમાં અઢાર ટકા જેટલો હતો તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ લોકોની સલામતી અને ટ્રાફિક નિયમન માટે રાજ્યવ્યાપી સીસીટીવી કેમેરા આધારિત વ્યવસ્થા ઊભી કરવાનું વિઝન રજૂ કર્યું હતું એટલે કે મિત્રો મોદીજી જ્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે સીસીટીવી કેમેરા આધારિત વ્યવસ્થા ઉભી કરવાનું વિઝન ધરાવ્યું હતું અને હવે આ જ વિઝનને સરકાર આગળ વધારી રહી છે જે અંતર્ગત મિત્રો અગાઉ શરૂ કરવામાં આવેલા વિશ્વાસ પ્રોજેક્ટના ફેઝ ટુ અંતર્ગત વધુ સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે જેમાં મિત્રો ખાસ કરીને સુરત વડોદરા સહિત ચોપ્પન શહેરોમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે તો મિત્રો વાહન ચાલકો જે છે તેમને આ સીસીટીવી કેમેરા દ્વારા વાહન ચાલકોનું નિરીક્ષણ પણ કરવામાં આવશે અને જો નિયમોનો ભંગ થશે તો મિત્રો તે કેમેરામાં રેકોર્ડ પણ થશે ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદીની ખેડૂતોને મોટી ભેટ મિત્રો પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા પાછલા સમયમાં જેમાં મિત્રો એના એક કાર્યક્રમમાં તેણે મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા ત્યારે મોદીએ મિત્રો એક વાત કહી હતી જે ખાસ અગત્યની છે મિત્રો પીએમ મોદીએ માહિતી આપી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત બસો ને છાસઠ રૂપિયા છે તેની કિંમત પાકિસ્તાનમાં આશરે આઠસો રૂપિયા બાંગ્લાદેશમાં આશરે સાતસો વીસ રૂપિયા ચીનમાં તેની કિંમત એકવીસો રૂપિયા અને અમેરિકામાં આ કોથળીની કિંમત ત્રણ હજાર રૂપિયા છે મિત્રો યુરિયાની જે કિંમત અહીંયા બસો રૂપિયા છે અરાઉન્ડ બસો થી અઢીસો રૂપિયા છે તે જ થેલીની કિંમત મિત્રો પાકિસ્તાનમાં આઠસો અને અમેરિકામાં તો ત્રણ હજાર સુધી છે મિત્રો મોદીએ કહ્યું કે યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને સરકાર પરેશાન નહીં થવા દે મિત્રો તમે વિચારી શકો આપણી સરકાર યુરિયા કેટલું સસ્તું ખેડૂતોને આપી રહી છે તો તો મિત્રો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ પાક વીમા યોજના અંતર્ગત તમે ફરિયાદ હવે નોંધાવી શકો છો મિત્રો ખેતીની ખૂબ જોખમી કામ ગણવામાં આવે છે અને અનેક પ્રકારની કુદરતી આફતોને કારણે પાક બગડતો હોય છે ખેડૂતોને મિત્રો વધુ નુકસાન ન થાય તે માટે પીએમ પાક વીમા યોજના શરૂ કરવામાં આવી હતી મિત્રો રવિ અને ખરીફ બંને પાકોનો વીમો લેવા આવે છે ત્યારે આ માટે મિત્રો ખેડૂતોએ માત્ર બે ટકા પ્રીમિયમ ભરવાનું રહેશે અને બાકીનું પ્રીમિયમ સરકાર ચૂકવશે પાક નિષ્ફળ ગયા બાદ ખેડૂતોને વીમો લેવામાં અને વીમા સંબંધિત ફરિયાદો કરવામાં ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે જેના કારણે તેમને અનેક સમસ્યાઓનો સામનો પણ કરવો પડી રહ્યો છે અને આવી સ્થિતિમાં મિત્રો ખેડૂતો આ ટોલ ફ્રી નંબર પર જે મિત્રો છે વન પર મિત્રો તમે સરળતાથી ફરિયાદ નોંધાવી શકો છો અને આ માટે સૌથી પહેલાં તમારો તમારે આ નંબર પર ફોન કરવાનો રહેશે અને પછી તમારે તમારા ડોક્યુમેન્ટ્સ અને સમસ્યાઓ વિશે માહિતી આપવી પડશે અને મિત્રો આ પછી તમને ટિકિટ આઈડી આપવામાં આવશે પછી મિત્રો ફરિયાદ નોંધાવ્યા પછી એક પછી એક મિત્રો તમને જે એસએમએસ દ્વારા માહિતી આપવામાં આવશે એટલે કે તમને મેસેજ આપવામાં આવશે અને આ પછી મિત્રો તમારે તમારું ફરિયાદનું ફોલોઅપ લેવાનું રહેશે અને તમે ફરિયાદ નોંધાવી શકશો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રી ખેડૂતોને મોટી ભેટ મિત્રો ઘાસચારાની અછત અને બગાડ ને આ યોજના હેઠળ ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે મિત્રો ખાસ મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે ઘાસચારાને નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે આ મંત્રીએ મિત્રો યોજનાના સહાય ધોરણો વિશે પણ જણાવ્યું હતું અને તે ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયાની સહાય જે છે તે સરકાર તરફથી ચૂકવવામાં આવશે આજે ડબલ ભાવ થઈ ગયા છે અને બાવીસો ચોવીસો એ પહોંચી ગયું છે તે જ રીતે બે વર્ષ પહેલા એક એકર જમીન ખેડવાના રૂપિયા આઠસો પ્રતિ કલાક હતા જેનો ભાવ વધીને પણ આજે બારસો રૂપિયાએ પહોંચી ગયો છે વધુમાં મિત્રો બે વર્ષ પહેલા પ્રતિ દિવસ મજૂરોનું વેતન દોઢસો રૂપિયા હતું અત્યારે તે પણ બસો રૂપિયાથી આજે ત્રણસો રૂપિયા થઈ ગયું છે અને મિત્રો રાસાયણિક દવાઓના ખાતરોમાં પણ મિત્રો લગાતાર ભાવ વધારો જોવા મળી રહ્યો છે અને આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂતો દેવાદાર બનતા જાય છે આ બધી વસ્તુમાં ભાવ વધારો થાય છે પરંતુ ખેડૂતોની આવકમાં વધારો નથી થઈ રહ્યો જેના કારણે મિત્રો આજનો ખેડૂત મોંઘવારીનો શિકાર બન્યો છે

રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવી છે મિત્રો આ યોજનાનું નામ છે વાહલી દીકરી યોજના વાહલી દીકરી યોજનાનો લાભ લેવા માંગતા અરજીપત્રક વિનામૂલ્યે મહિલા અને બાળ અધિકારી કચેરીએ જઈને તમે અથવા તો તાલુકા મામલતદાર કચેરીએથી મેળવી શકો છો સાથે જ મિત્રો નોંધનીય છે કે વાહલી દીકરી યોજનાનો લાભ લાભ લેવા માટે દીકરીનું જન્મ પ્રમાણપત્ર આધાર કાર્ડ નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણા પત્ર દંપતીના લગ્નનું પ્રમાણપત્ર રેશન કાર્ડની નકલ જેવા મિત્રો વગેરે ડોક્યુમેન્ટ જો તમારી પાસે હોય અને તમારી દીકરી હોય તો મિત્રો તમે આ લાભ જે છે તે લઈ શકો છો એક લાખ રૂપિયા સુધીની આ મોટી સહાય તમને મળી શકે છે તો ત્યાર પછી ના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે ખેડૂતોની જીત થઈ છે મિત્રો સૌરાષ્ટ્ર અને ગુજરાતના નંબર વન ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં ખેડૂતો અને વેપારીના વિરોધ વચ્ચે બે દિવસ બાદ ડુંગળીની હરાજી શરૂ થવા પામી છે સરકાર દ્વારા મિત્રો ઓચિંતા ડુંગળીની નિકાસ બંધ કરવામાં આવતા ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીની બજારમાં મોટું ગાબડું પડ્યું હતું પરંતુ મિત્રો નિકાસ બંધી પહેલા ડુંગળીના 20 કિલો ભાવ રૂપિયા 700 સુધીના બોલાતા હતા પરંતુ સરકાર દ્વારા ડુંગળીની ઓચિંતા નિકાસ બંધ કરવામાં આવતા ડુંગળીના ભાવમાં રૂપિયા ગાબડું પડ્યું હતું જેમને લઈને ખેડૂતો અને વેપારીઓમાં ભારે જોવા મળ્યો હતો ખેડૂતોએ આંદોલનો પણ કર્યા હતા આ સાથે જ મિત્રો ખેડૂતોએ ગોંડલ માર્કેટયાર્ડમાં બે દિવસ સુધી વિરોધ કાર્યો પણ કર્યા હતા મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના પૈસા ડબલ આ યોજનાની અંદર થશે મિત્રો સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું રહેશે અને આમાં ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળશે મિત્રો આ યોજના હેઠળ પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે અને આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે એકસો પંદર મહિનામાં ડબલ થઈ જશે અને આ યોજનામાં લઘુત્તમ સો રૂપિયાનું રોકાણ તમારે કરવું પડશે સાથે જ મિત્રો પોસ્ટ ઓફિસમાં જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો જેમાં મિત્રો તમારા પૈસા જે છે ડબલ પણ થઈ શકે છે ત્યાર પછી મિત્રો વાત કરીએ તો પાક ધિરાણને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન ને લઈને આવ્યા મહત્ત્વના મોટા સમાચાર ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે જેનું મિત્રો એક કારણ છે કે ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી ખેડૂતોને વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા પણ ભરવા પડે છે જેથી મિત્રો ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે જોકે મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવામાફીને લઈને સમાચારો આપવામાં આવે છે પરંતુ અત્યારે ખાસ તો મહત્વનું એ છે કે આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી નજીક છે તો આ ચૂંટણીને લઈને ખેડૂતો દાવો કરી રહ્યા છે અને ખેડૂતો માંગ ઉઠાવી રહ્યા છે કે ચૂંટણી આવતી હોવાથી પાક ધિરાણ લોનમાં અમુક ટકા જેટલી ખેડૂતોને સહાય આપવામાં આવે માફ કરવામાં આવે પરંતુ મિત્રો આવનારા સમયમાં આવું જો કંઈ થશે તો મિત્રો અમે તમને જણાવી આપીશું હજુ સુધી આવો કોઈ નિર્ણય લેવાયો નથી તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી રહી છે મિત્રો સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારીઓ અત્યારે કરી રહી છે કારણ કે મોદી સરકારની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા પાક વીમા કવરેજનો વ્યાપ વધારવામાં આવી શકે છે મિત્રો આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે છે તે માટે મિત્રો આવી તૈયારીઓ અત્યારે હાલ ચાલી રહી છે મોદી સરકાર આ માટે મિત્રો ત્રીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી શકે છે ત્રીસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોના હિતમાં વાપરવામાં આવશે અને મિત્રો ખેડૂતો માટે આ વાત કરીને સરકારે ખેડૂતોને મોટી ખુશખબર આપી છે